નમસ્કાર મિત્રો, આજે તારીખ 12 એપ્રિલ 2024ના બજાર ભાવ જોઈશું અને જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ જોઈશું અને અહીંથી તમને સરેરાશ ભાવ તમને મળતા રહેશે અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને દરરોજ મળતા રહેશે. કપાસ બીટી 1300થી 1572, લોકવન ઘઉં 480થી 525, ઘઉંના ટુકડાનો ભાવ 501થી 580, સફેદ જુવાર 600થી 746, લાલ જુવાર 780થી 800, પીળી જુવાર 400થી 500, બાજરી 390થી 435, તુવેર 1600થી 2314, સફેદ ચણા 1600થી 2240, અડદ 1440થી 2026, મગ 1440થી 2040, દેશી વાલ 725થી 1740, વાલ પાપડી 1390થી 2200, વટાણા 1280થી 1790, સિંગદાણા 1580થી 1700, જાડી મગફળી 1095થી 1325, ઝીણી મગફળી 1110થી 1211, તલી 2440થી 2770, એરંડા 1020થી 1124, અજમો 1620થી 2825, સુવા 1057થી 1290, સોયાબીન 880થી 912, સિંગપાડા 1180થી 1575, કાળા તલ 2900થી 3250, લસણ 1280થી 2850, ધાણા 1280થી 1740, સૂકા મરચાં 1100થી 3000, ધાણી 1360થી 2480, વરિયાળી 930થી 1620, જીરું 3600થી 4574, રાઈ 1190થી 1370, મેથી 940થી 1321, ઈસબગુલ 1900થી 2400, કલોંજી 2900થી 3630, રાયડો 860થી 940, ગુવારનું બિયારણ 955થી 955. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અવશ્ય કરી.